અમદાવાદ ધામ Kalupur mandir શિક્ષાપત્રી લેખનના બસો વર્ષનો સમયો, તારીખ ત્રેવીસ એક છવ્વીસથી સત્યાવીસ એક છવ્વીસ, પર્વ ગ્રાઉન્ડ, કલોલ હાઈવે. જુઓ, તૈયારીઓ આપણે આજે જોઈશું. પૂરજોશમાં તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ડોમ બની ગયા છે. ગાર્ડનમાં પાણી છંટકાવ ચાલી રહ્યો છે. જો, કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ બાજુ બધા ડોમ છે. ભોજનાલય, સભા મંડપ, પ્રદર્શન, ગાર્ડન, કિડ્સ છોકરાઓ માટેના અમુક ગેમિંગ છે. જુઓ, આ મેઇન રોડ છે. અહીંથી એન્ટ્રી આવશે સામેથી અને આ બાજુથી જશે. બંને સાઈડ ગાર્ડન છે. અહીંયા ગાર્ડન છે, આ ગાર્ડન છે, આ બાજુ બી ગાર્ડન બની રહ્યા છે. આ ટ્રી આવી ગયા છે. જુઓ, તૈયાર સીધા રોપા જ લગાડી દેવાના. જુઓ, વિજય સ્તંભ. જો, ખાતર નાખી દીધું છે. આખો ગાર્ડન એરિયા, પાણીનો છંટકાવ બધી જ બાજુ પૂરજોશમાં ચાલી રહ્યો છે.
જુઓ સમયો અમદાવાદ ધામ શિક્ષાપત્રીના બસો વર્ષનો સમયાની કામગીરી પૂરજોશમાં ચાલુ થઈ ગઈ છે. જુઓ આ ડોમ બનવાના ચાલુ થઈ ગયા છે. હરિભક્તો સેવામાં લાગી ગયા છે. જુઓ આ ભોજનાલયના ડોમ બની રહ્યા છે. જુઓ આ ભોજનાલયનો ડોમ છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ ને છ, છ ડોમ છે ભોજનાલયના. સમયો Kalupur mandir અમદાવાદ ધામ બસો વર્ષ શિક્ષાપત્રીની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. ડોમ તૈયાર થઈ ગયા છે, સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હરિભક્તો સેવા આપી રહ્યા છે. આ ભોજનાલયનો ડોમ છે. આવા છ ડોમ છે. બહુ મોટા પાયે કામકાજ છે. ઉત્સવ પણ મોટા પાયે છે. બહુ ભવ્ય આયોજન છે. જો આ રસોડું છે.
રસોડાની તૈયારી પણ પૂરજોશમાં ચાલુ થઈ ગઈ છે. સમયો તારીખ ત્રેવીસ એકથી અઠ્યાવીસ એક છવ્વીસ. જો આ રસોડાની જગ્યા છે, એ પણ ઘણું મોટું બનાવ્યું છે રસોડું પણ. જુઓ, ચૂલા પણ ખોદવાના ચાલુ થઈ ગયા છે, એની પણ તૈયારીઓ ચાલુ કરી દીધી છે. મોટા મોટા ચૂલા છે. લાકડા પણ આવી ગયા છે. જો આ પંદરથી વીસ ચૂલા મોટા મોટા. હજુ એક મહિનાની વાર છે, પણ તૈયારી પૂરજોશમાં ચાલુ છે. જુઓ, કેવડું મોટું રસોડું. આ બાજુ પણ ચૂલા, બંને સાઈડમાં પંદર પંદર ચૂલા ખોદીને તૈયાર થઈ ગયા છે. જો આ ભોજનાલય છે, છ ડોમ મોટા મોટા, ત્રણ અહીંયા, ત્રણ અહીંયા.
અરે હું કઉ છું કરવાનું છે, હવે ભલે ના પાડે. અરે હું આવું ને હોલ પડાવવા. ચાલો ભાઈ, મશીન લઈ લે, હેડ મશીન લઈ લે, હોલ પાડવા હું આવું છું. પેલા પાઇપ બાજુ કરી લો, આ કરી લેજો પેલા.
જો અહીંયા ટોયલેટ અને વોશરૂમની વ્યવસ્થા કરી છે, લેડીઝ અને જેન્ટ્સ. આખું ગ્રાઉન્ડ છે, સામે ભોજનાલય, આ બાજુ રસોડું, આ રસોડું છે, એની પાછળ સભા મંડપ છે. જો આ સામે દેખાય તે સભા મંડપ, બહુ મોટો સભા મંડપ છે. અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. આ છે ગાર્ડન, અહીંયા ગાર્ડન બનશે. જો આ ડોમ પણ બનીને તૈયાર છે, કામકાજ ચાલી રહ્યું છે પૂરજોશમાં. આખું નીચે લાકડાનું પાર્ટેશન મારેલું છે જમીન ઉપર. જો આ આખું લાકડાનું પોટે પાર્ટેશન છે. જો આખું આ ગાર્ડન ટાઈપનું છે, એ અહીંયા બનશે આ બાજુ બધે. જો અહીંયા ફાઉન્ટેન બનશે. આ ગ્રાઉન્ડનું એકદમ મિડલ ભાગ છે.
આખું આ ગ્રાઉન્ડ છે. બધા ડોમ બની રહ્યા છે, પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. આ ગાર્ડન એરિયા છે. જો અહીંયા બી એક મોટો ડોમ બનશે. જો પાઇપો અને એના પિલ્લર લોખંડના આવી ગયા છે. એક ડોમ ઊભો થઈ રહ્યો છે. ગાર્ડન બની રહ્યો છે. પાણી છંટકાવ ચાલી રહ્યો છે લોન ઉગાડવા માટે. જુઓ, ખાતર પણ નાખી દીધું છે. આખો એક ગાર્ડન બનાવી રહ્યા છે અહીંયા. બધા જ ડોમ છે.